નમસ્કાર દર્શક મિત્રો, Una News 24માં આપ સૌનું સ્વાગત છે. વાત કરીએ આજના મુખ્ય સમાચારની, તો રાજ્યના મત્સ્ય ઉદ્યોગના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની વિદેશ મંત્રાલયમાં પાક જેલમાં બંધ માછીમારોને છોડાવવાની રજૂઆતને ફરી મળી છે સફળતા. પરસોત્તમભાઈ સોલંકી આવ્યા છે દરિયાઈ ખેડૂતોની વહારે. ભારત પાકિસ્તાન સમુદ્રી સિક્રી સીમામાં જલ વિવાદના કારણે ભારતીય માછીમારોને વર્ષ 2021-22માં પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા પકડી પાડી પાકિસ્તાનની ખાતે કરાચીની લાડી જેલમાં રાખી સબળતા અને અનેક બીમારીઓનો ભોગ બનેલા અને મોટી ઉંમરવાળા 22 ભારતીય માછીમારોને આજે પાકિસ્તાનમાંથી જેલમાંથી મુક્ત કરાયા હતા. એ તેઓને 23/2/2025ના રોજ પાકિસ્તાન સરકાર દ્વારા વાઘા બોર્ડર મોકલી આપવામાં આવશે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો થોડા સમય પહેલાં ગીર સોમનાથ જિલ્લાના માછીમારના પરિવારો તેમજ દીવ જિલ્લાના માછીમારના પરિવારો દ્વારા મત્સ્ય ઉદ્યોગના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીને માછીમારોને પાક જેલમાંથી છોડાવવા માટે થઈને રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆત રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ દ્વારા સાંભળી અને વિદેશ મંત્રાલયમાં રજૂઆત કરતા પરસોત્તમભાઈ સોલંકી દ્વારા પાકિસ્તાન જેલમાં જે સબડી રહેલા 22 માછીમારો માદરે વતન પરત ફરશે.